હેલો ગાઈઝ, તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણો શરૂ થયો છે દરબારગઢમાંથી. આજે અમે લોકો છે ને રિયલ ફ્લાવરની જ્વેલરી બનાવવા માટે આવ્યા છીએ. આ જ્વેલરી હલ્દી માટે છે. તો અત્યારે છે ને આપણે પસંદ કરી લીધી છે અને આપણે બુક પણ કરાવી દીધી છે. તો પહેલાં ઓર્ડર આપીએ ને, કેમ કે અત્યારે લગ્નની સિઝન છે એટલે પહેલાંથી બુક કરાવેલો હોય ને તો આપણે જલ્દીથી મળી જાય છે. તો અહીંયા અમારી જ્વેલરી સિલેક્ટ થઈ ગઈ.
હાલ, બાય બાય.
આ છોકરી ગયા.
હો, દુલ્હન અમારી જાય છે. અમે
અને અત્યારે અમે લોકો છે ને કંઈક ગિફ્ટ સિલેક્ટ કરવા માટે આવ્યા છીએ.
હેલો ગાઈસ, અમે વાસણની શોપિંગ કરવા આવી.
કેવા મસ્ત વાસણ!
હા, એ તો છે જ મસ્ત મસ્ત.
બહુ મસ્ત.
અમે છે ને અત્યારે વાસણની શોપિંગ કરવા આવ્યા છે, એકદમ મસ્ત. અને પહેલા ગયા તો ફૂલ પાસે.
ફૂલવાળા.
અને અત્યારે હવે વાસણ લેવા જોઈએ. હવે શું લઈએ છીએ ને તમને બતાવીએ. અમારું ફિક્સ થવું જોઈએ. હવે જોઈ લે મારી સામે.
આ દુકાન જ એવી છે, સમજી ગયા?
હેલો ગાઈઝ, અમારી શોપિંગ થઈ ગઈ છે. આ ગિફ્ટ આપવાનું છે. અંદર પેક કરી નાખ્યું, તમને પછી જોવા મળશે.
અને અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, ચપ્પલની એકદમ મસ્ત અને મોટી ગોડાઉન કહેવાય, દુકાન તો ન જ કહેવાય. અને અહીંયા છે ને બ્રાઇડલ કલેક્શન છે એકદમ જબરજસ્ત. તમે ખુશુને યાદ કરતા હતા કે બ્રાઇડ છે, તો અત્યારે એને કંઈક આવા ચપ્પલ લેવા જોઈએ. તો પછી અમે લોકોએ બીજી ખરીદી પતાવીને અમે અહીંયા આવી ગયા તો ગોળ લેવા માટે. આ જામનગરનું ફેમસ ગોળ છે, કેટલા વર્ષો જૂનું અહીંયાથી ગોળ મળે છે, મીઠુભાઈ ગોળવાળા. તો અહીંયા અમે લોકો આવી ગયા હતા ગોળ લેવા માટે અને અહીંયા ઘણી પ્રકારના ગોળ મળતા હોય છે અલગ અલગ બધા. અને આ છે અમારા ખંભાળિયાનું ગેટ, ખંભાળિયા ગેટ કહી શકાય, અમે એને ખંભાળિયાનું નાકું કહીએ છીએ. એકદમ મસ્ત અત્યારે લાઇટ ચાલુ થઈ ગઈ હતી એટલે એકદમ જબરજસ્ત લુક આવતો હતો. કોણ કોણ ખંભાળિયાના નાકા પાસે આવ્યું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી આપણે છે ને એકદમ મસ્ત આ નજારા એન્જોય કરતાં કરતાં ઘર તરફ જવા માટે નીકળી ગયા છીએ. અને અહીંયા જો મસ્ત બનાવેલું છે કમળનું ફૂલ, એકદમ જબરજસ્ત લુક લાગે છે. તો આ છે કંઈક અમારું ખંભાળિયાનું નાકું. પછી અમે લોકો આવી ગયા હતા સ્માઇલીમાં, કેમ કે અમારે કરવાનો હતો નાસ્તો. તમે લોકો આવી ગયા છે સ્માઇલી.
હવે હું બીજો કોકરોચ બતાવું. હાય કોકરોચ.
હજુ છોકરી કેટલી સંસ્કારી છે, આવીને હાથ સાફ કરે છે પોતાના.
કેટલી જગ્યાએ અડ્યા હતા આપણે આજે બધા.
ઓહો, ખાઈ જવાય એટલા જમ્સ તો હાલે આપણા પેટમાં. અરે, મજા આવે. જમ્સ પેટમાં હોય ને તો ખાવાનું જલ્દી પચી જાય.
અમારું ફેવરેટ કામ બધું.
હલો, બધા નાસ્તો કરેલા.
તો ગાઈસ, આજે અમે છે ને પાણીપુરી ખાઈશ.
સેલ્ફ સર્વિસ વાળી.
નહીં, મસ્ત છે ને?
બટેટું ક્યાં?
અંદર સૂતું હશે.
બટેટું ક્યાં આમાં? બટેટું.
હા, ગોતે છે બટેકા.
આમાં બટેટું નથી.
ઓલા ભાઈને પૂછ આવે એટલે. હજી પાણી બાકી છે. પાણીપુરી.
बहुत महंगे है इसीलिए कम तो है इसमें. आलू कहाँ दिख रहा है? नहीं लगेगा पक्का ना?
આ લોકોએ ઘણું મોટું બનાવી લીધું બધું.
હલો, બધા પાણીપુરી ખાધેલા.
તો હાલો બધા પાણીપુરી ખાવા માટે.
હલો ડે તું તું તો.
અને પછી ખાધી હતી ગાર્લિક બ્રેડ. અમને સ્માઇલીમાં નાસ્તો કરવાની બહુ એટલે બહુ મજા આવે છે.
હેલો ગાઈઝ, અમે લોકો જઈએ છીએ લગ્નમાં. તો અમે રેડી થઈ ગયા છીએ અને હવે અમે નીકળશી લગ્નમાં જવા માટે. તો હાલો, ત્યાં જઈને મળીએ.
તો હું ને મમ્મી આજે છે ને સાંજે આવી ગયા હતા લગ્નમાં. જમવાનું હતું અને દાંડિયા રસ હતા, અમારા સંબંધીના લગ્ન હતા, તો આપણે છે ને ત્યાં આવી ગયા છીએ. અને ચાલો હવે જઈએ લગ્નમાં અને અંદર જોઈએ. આ છે દુલ્હે રાજા, એને લઈ લીધા આશીર્વાદ અને પછી આવ્યો વારો જમવાનો. તો અહીંયા જમવામાં છે ને એકદમ મસ્ત કલરફુલ સલાડ મૂકેલું હતું. પહેલાં તો જોઈને જ ખાવાનું મન થઈ જાય. પછી હતું ગરમા ગરમ વેજ સૂપ, મારું ફેવરેટ કાચી કેરીનું તાજું અથાણું, સલાડ, આથેલા મરચાં, પછી હતી લીલી ચટણી અને મસ્ત ખજૂર આંબલીની ચટણી. તો આવી ગઈ છે આપણી બે ચટણી, એકદમ મસ્ત. પછી હતા ગરમા ગરમ મંચુરિયન, એકદમ જબરજસ્ત બનાવતા હતા. તો આવી ગયા છે આપણા મંચુરિયન અને મંચુરિયન લઈને આપણે આગળ જોયું ને તો મંચુરિયન બનાવવાનું કેટલું મસ્ત ડેકોરેટ કરીને રાખ્યું હતું, તમે જોઈ શકો છો. અત્યારે કેબીજ, ઓનિયન, લીલી ડુંગળી, કેપ્સિકમ એકદમ મસ્ત આમ ડેકોરેશન કરીને પ્લેટ રાખી હતી. આગળ આવતા આપણે મળી ગયા હતા મસ્ત ગરમા ગરમ ફુલકા રોટી, એકદમ સરસ ઘી લગાડેલી અને ગરમા ગરમ. અત્યારે ઠંડીમાં ખાવાની પણ એકદમ મજા આવે. તો અત્યારે બધા લોકો એકદમ મસ્ત છે ને પ્રેમથી બધા લોકો પોતાની થાળીમાં જમતા હતા. અને અહીંયા જો કેટલી એક હારે મસ્ત તવા ઉપર રોટલીઓ શેકાય છે. આ હતું આપણું સ્વીટ. તો આપણી પ્લેટ તો હવે છે ને ધીરે ધીરે ભરાવા માંડી છે. સાથે હતી એકદમ મસ્ત ઠંડી ઠંડી રસમલાઈ, એકદમ જબરજસ્ત ટેસ્ટ હતો. પછી આવી ગયા છે આપણા કટલેસ, ગરમા ગરમ પૂરી. આજનું મેનુ એકદમ જબરજસ્ત છે કે ને. તો આવી ગયા છે પૂરી, કટલેસ અને પછી અહીંયા બનાવેલું હતું મસ્ત અત્યારે ઊંધિયું. ગુજરાતીને ઊંધિયા વગર ન હાલે, એટલે આપણે બનાવ્યું હતું અહીંયા મસ્ત ઊંધિયું અને એક હતું પનીરનું શાક, એકદમ મસ્ત. અત્યારે છે ને ગુજરાતી પંજાબી બંને થીમ સાથે છે. તો આવી ગયું છે આપણું ઊંધિયું અને પછી આવ્યું હતું મસ્ત મસ્ત પનીરનું શાક, એકદમ જબરજસ્ત. આપણી થાળીમાં હવે ક્યાંય રાખવાની જગ્યા છે નહીં, એટલે આપણે મંચુરિયનને નીચે ઉતારી લીધા અને લઈ લીધું હતું મસ્ત મસ્ત પનીર. અને હવે છે ને મસ્ત હતું દાળ, રાઈસ અને ફરફર.
તો આપણી પ્લેટ છે તૈયાર. પછી છે ને આપણે મળી ગયા હતા આપણા ફ્રેન્ડ, જે આપણા વિડીયો જોવે છે ને અને આપણા વિડીયો અને વ્લોગ બહુ એટલે બહુ ગમે છે, તો આપણે એની હારે બનાવ્યો વિડીયો. આ બેઠા મમ્મી. અમે લોકોએ મસ્ત મસ્ત જમી લીધું છે. સાથે અમે લોકોએ કરી થોડીક એક વાતો.
હાય.
બ્લોગ બને. Hi. Like, share, follow.
હાલો બોલ.
Like, share, follow Ashaben please. મસ્ત વિડીયો બનાવે.
Thank you.
આજે મેરા ફોલોઅર્સ મળી ગયા એને અહીંયા.
તો લગ્ન આપણે મસ્ત એન્જોય કરી લીધા છે અને હવે છે ને આપણે ઘરે જવાનું છે, એટલે આપણે બધાને મળી લીધું છે, બધાને કરી દીધું બાય બાય ટાટા. અને હવે આપણે છે ને નીકળવાનું છે ઘર તરફ અને સાથે સાથે આપણે લીધો બધા સાથે એક વિડીયો. આજે આપણે ઘણા બધા આપણા ફોલોઅર્સ મળી ગયા હતા.
Hi guys.
હાય.
તો હવે ચાલો અમે તમને મળીએ છીએ ઘરે જઈને. આ કંઈક ગેટનો સીન હતો. તો ચાલો મળીએ થોડીક વાર.
હેલો ગાઈઝ, તમે લોકો છે ને લગ્નમાંથી આવી ગયા છીએ અને હવે આપણે છે ને સુવાની તૈયારી કરશી. તો હું તમને મળું છું મોર્નિંગમાં. સો બાય, ગુડ નાઇટ, સવારે મળ્યા.
હેલો ગાઈઝ, અમે લોકો છે ને અત્યારે ખાઈએ છીએ ચીકી. ચીકીની સિઝન આવી ગઈ, આઈસ્ક્રીમની વહી ગઈ. દુઃખ તો થયું, પણ આઈસ્ક્રીમને ભગવાન સુખી રાખે. નહીં ખુલે. હેલો ગાઈઝ, અમે ખાઈએ છીએ ચીકી સેન્ડવિચ. મસ્ત છે. નહીં, માંડવી છે. એકદમ મસ્ત ટેસ્ટ છે. આવી ગયા નાના નાના તલના લાડુ. મસ્ત છે. આ બહુ મસ્ત છે. બચપન કી યાદ. વાવ, ખજૂર બિસ્કીટ. આ બહુ મસ્ત આવે છે. એમાં મેરીનું બિસ્કીટ હોય, ખજૂર હોય અને ખાઈ લેવાનું હોય. બીજું આમાં આપણે શું હોય? ઠીક ઠાક.
अब रेडी हो? सबसे कीमती चीज देखने के लिए।
ઓ, ચીક્કી માંડવીની જે આપણે રેગ્યુલર ખાઈએ છીએ એ જ, પણ મારી પસંદની છે, ચણાની દાળની છે. આલિયા ખાઈ જવા, મારે નથી ખાવું. લઈ લ્યો. હાલો ભાઈ, આનું આપણે ઉદ્ઘાટન કરી નાખીએ. આઈ ને અત્રા સારા નહીં, જેતરા હુણા ખપે ને અતરા. ઠીક ઠાક હોય કાગળ. અને આ આવી ગઈ આપણી જૂની ને જાણીતી માંડવીની ચીકી. એ બહુ મસ્ત છે. આ બહુ મસ્ત છે. એક ખજૂર બિસ્કિટ છે ને, એ નથી મજા આવતી, ઠીક ઠાક છે. અને હજી ચણાની દાળની તો આવી નથી.
બધું ટેસ્ટ કર્યા પછી મેડમ શું પીવો છો?
ફ્રૂટ સલાડ, મારું ફેવરેટ.
આટલું પીશે, પછી આ પડ્યું ઈ પીશે.
ના, એ નહીં પીવું.
એ તો કેમેરાની.
ના, નહીં પીવું, સાચે નહીં પીવું. કોને કોને ફ્રૂટ સલાડ પસંદ છે એ કમેન્ટમાં કહેજો.
પછી ક્યાંથી વજન ઓછું થાય બે?
કરવું નથી. હેલો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ મારા કિચન ગાર્ડનમાં ને અત્યારે છે ને આપણે થોડુંક બકાલું મસ્ત મસ્ત થઈ ગયું છે. હું તમને બતાવું, રીંગણા, ટમેટા લાગ્યા છે મસ્ત મસ્ત. અય મરચાં. આ જો અમારા મસ્ત રીંગણા, હજી એક છે. આપણા સરસ કાળા રીંગણા લાગી ગયા છે. અને આ જો મરચીમાં મરચા, મરચી નાની છે પણ મરચા વધારે છે. આ છે આપણા ટમેટા, દેશી નથી, એકદમ મસ્ત ટમેટા લાગી ગયા છે. હવે શિયાળુ બકાલો બધું રેડી થવા માંડ્યું છે. આ છે અમારી કોથમીર અને આ સીતાફળના રોપે કર્યા છે. કોથમીર કેટલી મસ્ત છે, કેટલી મસ્ત છે. અને એક આ ટમેટીમાં ટમેટાના ફૂલ મસ્ત લાગી ગયા છે. અને અહીંયા દાડીમાં ઉતારે છે લીલા મરચાં. મરચાં મસ્ત તાજે તાજે.
ભલે રહ્યા સોના યાર. ભલે રહ્યા ને. અને આવ્યા.
જો આ એરિયા મરચા સરસ તાજે તાજા ઘરના ખાણા ને અને મેં નહીં આવ્યા.
અલગ હોય.
આણે કદાચ લગ્ન. હા, તો આપણા મરચા મસ્ત તાજા તાજા.
મેં હોતા નહીં ના.
કનમે?
મીંદડી
ના રે ના. અહીંયા લઈ ગયા છે કારેલાના ફૂલ. અહીંયા આપણા કારેલા આવશે. આ છે ડોલર છે, એ તમે મને કમેન્ટમાં કહેજો. અમે તો આને ચણોઠલી કહી. આ છે અમારી બિલ્લી. આ બધા બિલ્લીના પાન મસ્ત મસ્ત. આઈ રે જો ચણોઠલી, એની સિંગુ અને આઈ રે મસ્ત. આ રેડ અને બ્લેક વાળી છે, હજી એક વ્હાઈટ વાળી આવે છે, પણ અત્યારે આપણી પાસે રેડ ને બ્લેક જ છે. અને એના દાણાના કલર જો કેટલો સરસ છે. અને આ છે એનો વેલો.
દારૂ બધી કપડી બાંધી કપડી.
કઈ એ નહીં કપણી બિલ્લીજી દારૂ.
સાબુથી પીએ સાવ.
ભલે રહ્યો, કપડું નહીં. ઘણી બધી સિંગો છે જો. આની ભગવાનની માળાય બને. અને આ છે અમારો ફુદીનો. અહીંયા મીઠા લીમડાનો રોપ વાવ્યો. ચલો ગાઈઝ, આપણે છે ને અહીંયા મસ્ત થોડોક ફુદીનો અને કોથમીર વાવ્યા છે. અને અત્યારે શિયાળો માંડ્યો છે ને, તો બકાલું બહુ મસ્ત થવા માંડ્યું છે. અને સાથે સાથે પણ આપણા જો પાકી ગયા છે, થોડાક કાચા છે અને થોડાક પાકા છે. તો કેળા મસ્ત પાકી ગયા છે અને બીજા જો લાગી ગયા છે. તો આ છે આપણા કેળા, જામફરે લાગ્યા છે. અને કારેલાને કોઈ ઉતાર્યા નહીં તો હાથે હાથે પાકી ગયા પાછા. અને આ છે આપણી પિંક મસ્ત મસ્ત ફૂલ અને સુગંધ મસ્ત આવતી હોય છે. અને જામફરે લાગી ગયા છે હવે. તો આપણું બધું બકાલું ને ફ્રૂટ મસ્ત મસ્ત લાગવા માંડ્યું છે. અહીંયા જો છોટું કારેલું, સામે લઈ ગયા છે જામફળ. જામફળ કાલે તમને બે મળ્યા હતા મસ્ત મસ્ત. અહીંયા આપણા મસ્ત રીંગણા છે ને લાગવાના છે, ફૂલ લાગી ગયા છે જો.
મસ્ત ફૂલ લાગી ગયા છે. અને અહીંયા છે ને આપણે વાવ્યું છે કોથમીર, મેથી અને એ બધું, પણ એ હવે ધીરે ધીરે ઉગે છે. તો અહીંયા મસ્ત સાફ કરી વાવી લીધું છે. બાકી આ તો આપણો છે જ સરગવોન. અહીંયા છે આપણા જામફળ, મસ્ત મસ્ત. અને આ છે રુદ્રાક્ષ. એક બે વખત લાગ્યા છે, પણ હવે વધારે લાગશે ને ત્યારે આપણે એનો વિડીયો જરૂર બનાવશી. આ છે અમારી બખાઈ. આ છે બદામ. બદામ હવે લાગવી જોઈએ, થોડીક લાગી છે પણ હવે લાગશે ને બહુ મસ્ત હશે. આવી રહી છે અત્યારે લાગેલી. તો આ જો આપણું રેડ રોઝ, એકદમ મસ્ત એની કડી છે અને એકદમ સરસ મોટું થાય છે અને એનો કલર જો કેટલો મસ્ત છે. તો આ છે આપણા રેડ રોઝ. એની બાજુમાં પિંક છે, આ રેડ છે અને આ છે મારા કમળ.
હેલો ગાઈસ, તો છે ને આપણો આંબો બહુ એટલે બહુ વહેલો આવી ગયો છે. મોર પણ એટલા બધા લાગી ગયા છે ને હવે તો નાની નાની છે ને અવળી અવળી કેરી પણ દેખાવા માંડી છે. તો આ આંબો છે ને એકદમ વહેલો આવી ગયો છે. તો આ રહી જો આપણી મસ્ત અહીંયા નાની નાની કેરી, એકદમ મસ્ત ક્યુટ ક્યુટ. અને આ બધા જો અત્યારે કેટલા સરસ ફૂલ લાગી ગયા છે અને એકદમ મસ્ત આપણો આંબાનો લુક આવે છે.
હેલો ગાઈઝ, તો કાંઈક છે ને અત્યારે કિચન ગાર્ડન આપણું આવું છે. હવે છે ને મસ્ત મસ્ત શિયાળો આવશે, ઠંડી આવશે ને એમાં આપણે બધું બકાલું રેડી થઈ જશે અને મસ્ત મસ્ત શિયાળાના બધા ફ્રૂટે લાગી જશે અને એકદમ મસ્ત આપણું કિચન ગાર્ડન રેડી થઈ જશે. તો આજ સાથે હું આ વિડીયોને કરું છું અહીંયા એન્ડ. આપણે જલ્દી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર. અને હા, વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હું તમને મળું છું જલ્દી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય.